આમોદ રોઝાટંકારીયાથી મોભા ગામે પીકઅપ ગાડીમાં લઈ જવાતો સરકારી અનાજનો જથ્થો આમોદ પાસેથી ઝડપાયો. પોલીસે બે આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી. પુરવઠા મામલતદારે ઘઉંની 36 થેલી તથા ચોખાની 28 થેલી મળી કુલ 90,000નો મુદ્દામાલ સીઝ કર્યો. આમોદ તાલુકાના કોલવાના ગામે રહેતા દુકાન સંચાલકના પતિ પાસેથી પિકઅપ ગાડીમાં ઘઉં અને ચોખાનો સરકારી અનાજનો જથ્થો લઈને મોભા ગામે જતા બે ઈસમોને આમોદ પોલીસે આછોદ ત્રણ રસ્તા પાસેથી ઝડપી પાડ્યા હતા. સરકારી અનાજના જથ્થા બાબતે કોઈ ખુલાસો નહીં કરતા પોલીસે બે ઈસમોની અટકાયત કરી પિકઅપ ગાડી જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આમોદ પોલીસને ગત રોજ રાતના બાતમી મળી હતી કે મેહુલ કુમાર કનૈયાલાલ શાહ રહે ચોકારી, બ્રાહ્મણવાડી, ખડકી, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા તથા નીતિનભાઈ ઉર્ફે અંકિત જીતુભાઈ પડિયાર રહે ચોકારી, ટેકરીવાળું ફળિયું, તાલુકો પાદરા, જિલ્લો વડોદરાનાઓ બોલેરો પિકઅપ ગાડી જેનો રજિસ્ટર નંબર GJ 06 AJ 2711માં શંકાસ્પદ રીતે અનાજની બોરીઓ ગેરકાયદેસર ભરીને રોઝા ટંકારીથી મોભા તરફ લઈ જાય છે. જે મળેલ બાતમીના આધારે આમોદ પોલીસે આછોદ ત્રણ રસ્તા પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન એક સફેદ કલરની બોલેરો પિકઅપ ગાડી આવતા તેને ઊભી રાખી તપાસ કરતા સફેદ કલરની મિનિયાની ઘઉંની થેલી નંગ 36 તથા ચોખાની થેલી નંગ 24 મળી કુલ નંગ 60 જે અનાજનો મુદ્દામાલ ક્યાંથી લાવેલ અને ક્યાં લઈ જવાનો છે જે બાબતે પૂછપરછ કરતા બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવર મેહુલભાઈએ જણાવ્યું હતું કે અનાજનો મુદ્દામાલ અમોએ રોઝા ટંકારિયા ગામેથી સલીમભાઈ સુલેમાન ઉઘરાદર રહે કોલવાના ગામ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ પાસેથી લઈ મોભા ગામે રહેતા કમલેશકુમાર વસંતલાલ શાહ રહે મોભા સ્ટેશન, તાલુકો પાદરા, જિલ્લો વડોદરાને આપવાનો હતો. જે અનાજના બિલ બાબતે પૂછપરછ કરતા બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવરે ગલ્લાતલ્લા કરીને ઉડાવ જવાબ આપ્યો હતો. તેમજ અનાજનો મુદ્દામાલનું કોઈ બિલ કે આધાર પુરાવો નહીં મળતા પોલીસે બંને ઇસમોની અંગઝડતી કરતા મેહુલ પાસેથી એક મોબાઈલ જેની આશરે કિંમત રૂપિયા 5,000 તથા બોલેરો પિકઅપ ગાડીમાં રાખેલ અનાજનો મુદ્દામાલ ઘઉંની થેલી નંગ 36 જેનું વજન 1800 કિલોગ્રામ જે એક કિલોના કિંમત રૂપિયા 30 લેખે કુલ કિંમત રૂપિયા 54,000 તથા ચોખાની થેલી નંગ 24 જેનું વજન 1200 કિલોગ્રામ જે એક કિલોના કિંમત રૂપિયા 30 લેખે કુલ કિંમત રૂપિયા 36,000 તથા સફેદ પિકઅપ બોલેરો ગાડી જેની કિંમત રૂપિયા 4 લાખ મળી કુલ રૂપિયા 4,95,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે અનાજનો જથ્થો પકડી પુરવઠા મામલતદારની હાજરીમાં સરકારી ગોડાઉનમાં સીઝ કરાવ્યો હતો. આમોદ પુરવઠા મામલતદારે આજરોજ બપોર સરકારી ગોડાઉન ઉપર ઘઉંની થેલી નંગ 36 જેનું વજન 1800 કિલોગ્રામ જે એક કિલોના કિંમત રૂપિયા 30 લેખે કુલ કિંમત રૂપિયા 54,000 તથા ચોખાની થેલી નંગ 24, જેનું વજન 1200 કિલોગ્રામ, જે 1 કિલોના કિંમત રૂપિયા 30 લેખે કુલ કિંમત રૂપિયા 36,000 મળી કુલ 90,000નો જથ્થો સીઝ કર્યો હતો.